નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ દસ બે હજાર ચોવીસ વાર મંગળવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ચાલીસથી ઊંચો ભાવ સોળસો ને પચાસ રૂપિયા, ઘઉં પાંચસો છેતાલીસથી પાંચસો એક્યાસી, ઘઉં ટુકડા પાંચસો પંચાવનથી પાંચસો ને ચોરાણું. તુવેરની વાત કરીએ તો પંદરસો એંસીથી બે હજાર ને સિત્તેર રૂપિયા, ચણા બારસો પચાસથી ચૌદસો ને દસ, અડદ તેરસો પંચ્યાસીથી સોળસો બાણું, મગ અગિયારસોથી પંદરસો એંસી, ચણા સફેદ બે હજાર દસથી ઓગણત્રીસો ને વીસ, વાલદેશી ચૌદસો ચાલીસથી બે હજાર ને ત્રીસ, સિંગદાણા ચૌદસો ત્રીસથી પંદરસો ને વીસ, મગફળી જાડી આઠસો એંસીથી અગિયારસો પંચોતેર, મગફળી ઝીણી એક હજાર નેવુંથી તેરસો સિત્તેર, એરંડા અગિયારસો પચાસથી બારસો ને બાસઠ, તલી બે હજાર એકથી છવ્વીસો ને પચાસ, સોયાબીન સાતસો ઇઠોતેરથી આઠસો ને અઠ્ઠાણું, તલકાળા ઓગણત્રીસોથી આડત્રીસો ને આડત્રીસ, લસણ ચોત્રીસો ચાલીસથી એકાવનસો ને ત્રીસ, ધાણા અગિયારસો સિત્તેરથી પંદરસો રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકાણું રૂપિયા, રાઈ એક હજાર સિત્તેરથી તેરસો ઓગણપચાસ, મેથી એક હજાર પચાસથી તેરસો ને એંસી, વટાણા નવસો પચાસથી ચોવીસો રૂપિયા, રાયડો એક હજાર પચાસથી અગિયારસો છપ્પન. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો દસ રૂપિયાથી નવસો ને પચાસ રૂપિયા, કલોંજી પાંત્રીસોથી સાડત્રીસો ને ચાલીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ સોળસો ને છેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી બારસો ને એક, મગફળી જાડી આઠસોથી અગિયારસો એકવીસ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી અઢારસો ને એક રૂપિયો, ચણા અગિયારસો એકાવનથી સોળસો એકોતેર, ધાણા અગિયારસો એકથી ચૌદસો એકતાલીસ, ઘઉં ટુકડા પાંચસો પિસ્તાલીસથી છસો ને સાત રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને એંસી, બાજરો ત્રણસોથી ચારસો એકવીસ, અડદ અગિયારસોથી સોળસો એકસાઠ, રાયડો નવસોથી એક હજાર એકત્રીસ, મેથી એક હજાર પચાસથી બારસો એકવીસ, સોયાબીન આઠસોથી આઠસો ને છોતેર, મગ તેરસોથી સોળસો છાસઠ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો એકથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એક રૂપિયો. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.